હલો, નમસ્તે બધાને. આજે આપણે ડિસ્કસ કરવાના છે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના ઇસ્યુ વિશે. આખો ઇસ્યુ બહુ મોટો છે, એટલે આને મેં ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરેલો છે. તો પહેલાં આપણે સ્ટાર્ટ કરશું 2021 સુધીનો ઇતિહાસ, પછી આપણે જોઈશું 2021થી 2024નો ઇતિહાસ, વચ્ચે થયેલા કરારો અને ઇશ્યુઝ, અને પછી આપણે જોઈશું કરંટ સિચ્યુએશન. સો હવે હું સ્ટાર્ટ કરીશ ઇતિહાસમાં. તો જ્યારે ઇન્ડિયા, પાકિસ્તાન, અફઘાનિસ્તાન બધા એક છત નીચે હતા અને એ ત્યારે બ્રિટિશ રાજ કહેવાતું હતું, એ ટાઈમે અફઘાનિસ્તાન અને બ્રિટિશ વચ્ચે એક સંધિ થયેલી અને એમાં ત્યારના એક બ્રિટિશ, તમે કહી શકો કે બ્રિટિશ ઓફિસરે, એનું નામ હતું દુરાન, એણે એક લાઇન ડ્રો કરેલી. એ લાઇન હતી પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચેની લાઇન, અને એ લાઇનનું નામ આપવામાં આવ્યું Durand Line. હવે આ લાઇન છે એ પાકિસ્તાનના પખ્તુન એરિયા અને અફઘાનિસ્તાનની જે સાઉથનો એરિયા છે એની અંદરથી પસાર થાય છે. અફઘાનિસ્તાનનો એવું ક્લેમ છે કે ભાઈ, આ લાઇન છે એની પેલી બાજુનો જે પખ્તુન એરિયા છે એ પણ અમારો પાર્ટ છે, એ પાકિસ્તાનનો પાર્ટ નથી. એને લીધે બંનેની તકલીફ છે ત્યારથી સ્ટાર્ટ થયેલી. અફઘાનિસ્તાન એ લાઇનને ક્યારેય માનવા રેડી થયેલું નથી આજની ઘડી સુધી. હવે એ પછી નાની નાની યુદ્ધો, નાના નાના ચમકલાઓ બોર્ડર ઉપર થતા રહ્યા. હવે ટાઈમ પીરિયડ આવ્યો જ્યારે અફઘાનિસ્તાનની અંદર રશિયાની ફેવરની સરકાર હતી, એટલે કે ડાબેરીઓની સરકાર હતી અફઘાનિસ્તાનમાં, જે રશિયાની સોવિયત યુનિયન હતી એના સપોર્ટથી બનેલી, અને એ અમેરિકાને ગમતું નહોતું, એટલે અમેરિકાએ ત્યારે કોલ્ડ વોર સ્ટાર્ટ કરી. આપણે કોલ્ડ વોર માટેનો પણ વિડીયો બનાવીશું અને હું આ પાસે એ જ કરીશ. તો જ્યારે કોલ્ડ વોર 80sમાં જ્યારે સ્ટાર્ટ થયેલી ત્યારે શું થયેલું? અમેરિકાએ અફઘાનિસ્તાનમાંથી રશિયન સરકારને અને રશિયનોને બહાર કાઢવા માટે પાકિસ્તાનનો ઉપયોગ કરેલો. અમેરિકાએ અફઘાનિસ્તાનની અંદર જે માણસો રહેલા એ લોકોને ધાર્મિક રીતના આતંકવાદી બનાવેલા. ક્યાં ટ્રેનિંગ આપવામાં આવી? પાકિસ્તાનમાં. ક્યાં હથિયારો આપવામાં આવ્યા? પાકિસ્તાનમાંથી. એ લોકો બધા જઈ જઈ અને અફઘાનિસ્તાનમાં જઈ જઈને હુમલા કરતા હતા અને એને લીધે રશિયન સરકાર છે એ થાકી ગઈ, સોવિયત યુનિયનનો બહુ મોટો લોસ થવા માંડ્યો, એટલે એ લોકોએ ત્યાંથી બેકઆઉટ કરેલું, એટલે એ લોકો પાછા આવી ગયા. હવે આ વસ્તુ જે થઈ એને અમેરિકાએ જે આ કટ્ટર આતંકવાદ ઊભો કરેલો એને જ તાલિબાન કહેવાતું, બરાબર? એની પાકિસ્તાનનો મોટો હાથ હતો. અમેરિકાએ બહુ પૈસા, બધા પૈસા રૂપિયા પાકિસ્તાનના આપેલા આ બધી કરવા માટે. હવે શું થયું? હવે તાલિબાન તો ઊભું થઈ ગયું. તાલિબાને ત્યાં સરકાર બનાવી હતી અને તાલિબાન કારણ કે કટ્ટરતા ઊભી થયેલી એટલે એ લોકોએ બધા એવા રૂલ્સ અને રેગ્યુલેશન્સ ચાલુ કરેલા, એ તો તમે જાણો છો, બરાબર?
એ બધાની વચ્ચે 2001ની સાલમાં તમને ખબર જ હશે કે અમેરિકા ઉપર હુમલો થયો વર્લ્ડ ટ્રેડ સેન્ટરમાં ન્યુયોર્કની અંદર, અને ઘણા બધા લોકો એ જીવ ગુમાવ્યો. એમાં જે મેઇન કરતા હતો એ લાદેન હતો, અને લાદેનને અફઘાનિસ્તાનની તાલિબાન સરકારનો પૂરેપૂરો સપોર્ટ હતો. એના માણસો ત્યાં ટ્રેન થતા હતા, બધા હથિયારો ત્યાંથી મળતા હતા, ફાઇનાન્સ ત્યાંથી મળતું હતું, એ બધું એણે યુઝ કરેલું. હવે એને લીધે અમેરિકન સરકારે અફઘાનિસ્તાન ઉપર 2001માં હુમલા કર્યા, ત્યારે પાકિસ્તાનને અમેરિકાએ પૂછ્યું કે ભાઈ, તમે કોના સપોર્ટમાં છો? પાકિસ્તાન તો તમને ખબર જ છે, પહેલેથી એની હિસ્ટ્રી રહેલી છે કે એ જ્યાં પૈસા મળે એના સપોર્ટમાં વયું છે. એટલે એણે અમેરિકાને સપોર્ટ આપી દીધો અને અફઘાનિસ્તાનને એકલું છોડી દીધું, બરાબર. અને એ રીતના એ લોકોએ તાલિબાન ઉપર એટેક કર્યો. અમેરિકાએ ત્યાં એમના ફેવરની સરકાર બનાવી અને તાલિબાનો ત્યાંથી ભાગવા માંડ્યા. હવે ભાગી ભાગીને ક્યાં આવ્યા? પાછા પાકિસ્તાનમાં આવ્યા, પાકિસ્તાનના પખ્તુન એરિયામાં આવ્યા. ત્યાં એ લોકોને પાકિસ્તાને જ પાછી પનાહ આપેલી, કારણ કે પાકિસ્તાનના લોકો તો એની હારે જોડાયેલા હતા, એટલે એને કોઈ પ્રોબ્લેમ નહોતો. એ બધા તો એકબીજાના સગા હતા પાછા, એટલે એ લોકોએ ત્યાં એને પનાહ આપી. હવે પછીનું શું થયું એ હવે હું તમને નેક્સ્ટ એપિસોડમાં વાત કરીશ. હું આ વિડીયોના લિંકમાં મૂકેલો છે. આ ચેનલ માટે સબસ્ક્રાઈબ કરજો, તમને ગમે તો સબસ્ક્રાઈબ કરજો, જોજો, બીજાને શેર કરજો, બરાબર. અને હું તમને પાછો બીજા વિડીયોમાં મળું છું. Thank you.